ક્યારેક જૂના નામના કારણે ક્યારેક જુદા સ્પેલિંગ ના કારણે ક્યારેક બદલાયેલા નામ ના કારણે શું તમે સરકારી કામ કરાવવા દરમિયાન મુશ્કેલી સહન કરી રહ્યા છો સરકારી માં તમારું નામ કે અટક બદલવાની ગેઝેટ માં પ્રસિદ્ધિ કરાવી છે તમને થશે કે આ મોટી કામ છે તો ધ્યાન આપો હવે આ કાર્ય એકદમ સરળ થઈ ગયું છે આવો જાણીએ નામ કે અટક બદલવાની પદ્ધતિ જેને સરકારી ગેઝેટ માં પ્રસિદ્ધ કરવામાં આવશે સરકારી કચેરી માં અરજી કરીને નામ અટક કે જન્મ તારીખ બદલવા કે સુધારવાની પદ્ધતિ માટેના પગલા જે ભાષામાં નામ બદલવું હોય તે ભાષામાં ફોર્મ ભરવું રૂપિયા પચાસ ના સ્ટેમ્પ પેપર ઉપર તેજ ભાષામાં સોગંદ નામું કરવું જૂના નામ પ્રમાણે દસ્તાવેજી પુરાવા બીડવા અરજી દીઠ નિયત કરેલી ફી ભરવી દસ્તાવેજો સરકારી મુદ્રણાલય અને લેખન સામગ્રીની કચેરી રાજકોટ ખાતે મોકલવા દર ગુરુવારે બદલાયેલા નામ અટક પ્રસિદ્ધ કરવામાં આવશે જેમાં તમારું નામ ચકાસી લેવું પરંતુ જો તમારે ઓનલાઇન પ્રક્રિયા કરવી હોય તો તે પણ શક્ય છે ડબલ્યુ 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 ડોટ ઈ ગઝેટ ડોટ ના મોબાઈલ નંબર ઉપર ઓટીપી થી વેરીફાઈ કરો લોગન આઈડી અને પાસવર્ડ ગેઝેટ દર ગુરુવારે ક્યુ કોડ તથા ડિજિટલ સિગ્નેચર સાથે અપલોડ કરવામાં આવે છે જે વિના મૂલ્યે ડાઉનલોડ કરી શકાશે આટલું જ નહીં જો આપને તાત્કાલિક અને એકાકી નામ કે અટક બદલવાની જરૂરિયાત ઊભી થાય તો તેના માટે પણ બે ખાસ સેવાઓ ઉપલબ્ધ છે અસાધારણ ગેઝેટમાં એકાકી નામ